આજરોજ બપોરે 2 વાગ્યે મળતી માહિતી પ્રમાણે સાયબર ક્રાઇમ મહેસાણા દ્વારા ઓનલાઇન ડિજિટલ એરેસ્ટના નામે નાણાકીય છેતરપિંડી કરી બેંક એકાઉન્ટમાં નાણાં મેળવી ગેંગના શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના એકાઉન્ટમાં સાયબર ફ્રોડના 10,40,000 આવેલ હોય, જે શંકાસ્પદ રકમ હોય, આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરી તપાસ કરતા એક ખાતું ફ્રીઝ હોવાનું તેમજ તે સંબંધિત નાસિક, મહારાષ્ટ્ર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધાવેલ હોય, બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ વિમળાબેન મોન્ટુભાઈ પઢિયાર, રહે દિયોદરની તપાસ કરી સદર બનાવમાં સંકળાયેલા મોન્ટુભાઈ પઢિયાર, રહે દિયોદર તથા નીરવ વિષ્ણુભાઈ ચૌધરી, રહે વણાગલા, તાલુકો ઊંઝાનાઓની ગુનામાં સંડોવણી હોય તેમને હસ્તગત કરી વધુ તપાસ અર્થે નાસિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં તપાસ માટે સોંપેલ છે. આગળની વધુ તપાસ માટે તેઓ કરી રહ્યા છે.